ગોધરાના સ્ટેશન રોડ પર GST વિભાગનું સર્વે ઓપરેશન, વેપારીઓમાં ફફડાટ. ગોધરાના સ્ટેશન રોડ પર આવેલ ભારત મહેતા ટ્રેડર્સ ઉપર આજે GST વિભાગે અચાનક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. GST વિભાગની ટીમે ભારત એન્ટરપ્રાઇઝમાં સર્વે કરતા સ્થાનિક વેપારીઓમાં ચકચાર મચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર GST વિભાગના અધિકારીઓએ તેલના વેપારીની દુકાનમાં તપાસ શરૂ કરી હતી. અધિકારીઓ દ્વારા દસ્તાવેજોની ચકાસણી અને લેવડદેવડ સંબંધિત માહિતીઓ એકત્ર કરવામાં આવી રહી છે. આ કાર્યવાહી દરમિયાન વેપારી અને ગ્રાહકોમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. સ્થાનિક વેપારીઓમાં આ સર્વેને લઈને ભયનો માહોલ જોવા મળ્યો હતો. GST વિભાગના અધિકારીઓ દ્વારા હજી સુધી કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી, પણ અચાનક આવેલી ટીમ અને તપાસને કારણે સ્ટેશન રોડ વિસ્તારના વેપારીઓ સતર્ક બન્યા છે. આ ઘટના બાદ ગોધરામાં અન્ય વેપારીઓ પણ GST નિયમો અંગે વધુ સચેત બન્યા છે. આગામી સમયમાં વધુ આવી તપાસો હાથ ધરાઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે.